Welcome to Soni's Mini Kitchen. Soni's mini કિચનની અંદર આજે આપણે અળવીના પત્તાના બાઇટ્સ બનાવીશું. ખૂબ જ ઓછી મહેનતે સરળતાથી આપણે અળવીના પત્તાના બાઇટ્સ બનાવી શકીએ છીએ. તેના માટે આવી રીતે પહેલાં આપણે અળવીના પત્તાને બરાબર વોશ કરીને લેવાના રહેશે. ત્યારબાદ આવી રીતે જે તેમાં નસો છે તેને આપણે કટિંગ કરીને કાઢી લેવાની રહેશે. ત્યારબાદ પત્તાને આપણે આવી રીતે ફોલ્ડ કરવાના રહેશે અને તેને લંબી લંબી સ્લાઇસમાં કટિંગ કરવાના રહેશે. આવી રીતે લંબી લંબી સ્લાઇસમાં કટિંગ કરીને બધા જ પાનને રેડી કરી લઈશું. ત્યારબાદ બધા જ પાનને કટિંગ કરીને આપણે એક બાઉલમાં લઈ લઈશું અને તેમાં બધા જ મસાલા આપણે એડ કરીશું. હળદર એડ કરીશું, મરચું એડ કરીશું, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર, હિંગ, આખા ધાણા અને વરિયાળીને આપણે અધકચરા વાટીને લઈ લઈશું. આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું, મીઠું એડ કરીશું, ધાણા એડ કરીશું, થોડો ગોળ એડ કરીશું ટેસ્ટ અનુસાર, ચણાનો લોટ એડ કરીશું, થોડો ચોખાનો લોટ એડ કરીશું. ઉપરથી થોડું આમલીનું પાણી એડ કરીશું અને મિશ્રણને બરાબર મિક્સ કરી લઈશું. જરૂરિયાત જણાય તો થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને મિશ્રણને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે આપણે બધું જ મિશ્રણ મિક્સ કરીને રેડી કરી લઈશું. ત્યારબાદ ઉપરથી થોડું ઓઇલ એડ કરીશું. ત્યારબાદ 30થી 35 મિનિટ સુધી આપણે તેને સ્ટીમ કરી લઈશું. આવી રીતે એક પેન મૂકીશું, તેની અંદર પાણી એડ કરીશું અને તેને ઢાંકીને થોડી વાર ગરમ થવા દઈશું. ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર એક ડીશની અંદર ઓઇલ સ્પ્રેડ કરીશું અને તેની અંદર આ મિશ્રણને એડ કરી દઈશું અને તેને 35 મિનિટ સુધી પાકવા દઈશું. ત્યારબાદ આપણે તેને ચેક કરી લઈશું 35 મિનિટ બાદ.
આવી રીતે ખૂબ જ આપણે સહેલાઈથી અળવીના પત્તાને લઈને તેના બાઇટ્સ બનાવી શકાય છે અને ખાવામાં ખૂબ જ એવા ટેસ્ટી લાગે છે. તેને આપણે આવી રીતે એડ કરી અને ઢાંકીને પાકવા દઈશું. 35 મિનિટ પછી આપણે તેને ચેક કરી લઈશું નાઈફની મદદથી. જોઈ શકાય છે પાત્રા બાઇટ્સ રેડી થઈ ગયા છે. તેને આપણે નીચે ઉતારી લઈશું અને થોડી વાર ઠંડા થવા દઈશું. ત્યારબાદ આપણે તેને સ્ક્વેરમાં કટિંગ કરી લઈશું. ઠંડુ થઈ ગયા બાદ આવી રીતે બધા જ બાઇટ્સના આપણે સ્મોલ સ્મોલ કટ લગાવીને કટિંગ કરી લઈશું અને તેનો એક વઘાર કરી લઈશું. જોઈ શકાય છે કેટલા સરસ એવા બનેલા છે બાઇટ્સ. એક પેન લઈશું અને તેની અંદર આપણે ઓઇલ ગરમ કરવા માટે મૂકીશું. ઓઇલ ગરમ થાય એટલે તેની અંદર આપણે રાઈ એડ કરીશું, કઢીપત્તા એડ કરીશું અને તલ એડ કરીશું. ત્યારબાદ આપણે જે બાઇટ્સ રેડી કરેલા છે તે એડ કરીશું અને તેને થોડી વાર સાતળવા દઈશું. તેને બરાબર મિક્સ કરીશું અને તેને થોડી વાર સાતળવા દઈશું, થોડા ક્રિસ્પી થવા દઈશું. તો આ રીતે તૈયાર છે અળવીના પત્તાના બાઇટ્સ. તો આપણે તેને ગરમા ગરમ સર્વ કરીશું. આવી જ નવી નવી રેસીપી જોવા માટે સોની મિની કિચનને આપણે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.